નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજના છાપરિયા સેમલેટી ગામના 16 વર્ષીય વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના છાપરિયા સેમલેટી ગામના 16 વર્ષીય વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં બાઇક લઈ ટ્યુશન જવા નીકળેલા વિદ્યાર્થીનો ઝાડ પર લટકતો મૃતદેહ મળતા ચકચાર મચી છે. મેઘરજ પોલીસ સ્થળ પર દોડી અને આગળની તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીએ ઘટના પહેલા તેના ભાઈને ફોન કરી બોલાવ્યો હોવાનું ભાઈનું નિવેદન છે.
મારો ભાઈ સવારે ટ્યુશનમાં નીકળેલો અને એક બાજુનું ખેતર ખુલ્લે હતું, એમાં મારા પર એક કલાક પછી ફોન આવ્યો કે ભાઈ, તું જલ્દી આ જગ્યા પર આવ. હું કીધું, શું થયું? અમને કોઈ મને જવાબ આપ્યો નહીં. અમે બધા ગામ લોકો, ડેરીના લોકો, આ બધા ભેગા થયા, કુટુંબ, સગા સંબંધી, ત્યાં તો ઝાડ ઉપર હતો. તો અમને ન્યાય મળવો જોઈએ અને સરકાર કાર્યવાહી કરે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.